મ્યુચ્યુઅલ ફંડમાં ઇન્વેસ્ટ કરવા માટે આપણે દર મહિને SIP કરતા હોઈએ છીએ. SIP ની તારીખ આપણે આપણી મનગમતી સેટ કરતા હોઈએ છીએ, પણ શું મહિનાના શરૂઆતમાં SIP કરીએ કે મહિનાના અંતમાં SIP કરીએ, એનાથી રિટર્નમાં ફરક પડે ખરો? ફરક પડે. કેટલો અને કઈ રીતે એ જો તમે જાણવા માંગતા હોય તો એના માટે ધ્યાનથી સાંભળજો. હું તમને SIP કરીએ છીએ મ્યુચ્યુઅલ ફંડમાં કે પછી આપણે કોઈ શેર ખરીદીએ છીએ દર મહિને થોડી થોડી અમાઉન્ટના, એવા સંજોગોમાં સવાલ એ છે કે શું મહિનાની શરૂઆતમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ એ ઇન્વેસ્ટમેન્ટને આપણે કમ્પેર કરીએ મહિનાના એન્ડમાં, તો શું આપણા ટોટલ રિઝલ્ટમાં, ટોટલ મૂડીમાં ફરક પડે ખરો? ફરક પડે. એક્સપર્ટ્સ એવું માને છે કે મહિનાની શરૂઆતમાં SIP કરવાથી આપણને ફાયદો થાય છે, પણ એ ફાયદો કંઈ શેરના ભાવના લીધે નથી થતો. શેરનો ભાવ મોર ઓર લેસ સરખો જ હોય છે. મહિનાના શરૂઆતમાં, મહિનાના એન્ડમાં આપણે ઇન્વેસ્ટ કરીએ છીએ એનાથી કોઈ મોટો શેરના ભાવમાં ફરક નહીં પડતો. પણ બીજા ફરક પડવાના બે કારણ છે જે હું તમને એક પછી એક કહીશ. સૌથી પહેલી છે ડિસિપ્લિન્ડ ઇન્વેસ્ટિંગ. ડિસિપ્લિન્ડ ઇન્વેસ્ટિંગ દરેક મોટા ઇન્વેસ્ટર આપણને કહે છે કે આપણે ઇન્વેસ્ટિંગ જો ડિસિપ્લિનથી કરીશું, ઇન્વેસ્ટમેન્ટ કરવાનું ચાલુ કર્યું છે, જે પ્લાન તૈયાર કર્યો છે એ પ્લાનને આપણે અડીને રહીશું તો આપણા જે ગોલ્સ છે, આપણું જે રિટર્ન છે એ આપણને બેસ્ટ મળશે. હવે મહિનાની શરૂઆતમાં જો અગર આપણે SIP કરીએ છીએ તો એનાથી ફાયદો શું થાય છે? આપણો પગાર થયો, આપણું ઈએમઆઈ, SIP, ભાડા, લાઇટ બિલ, બધા ખર્ચા મહિનાની શરૂઆતમાં આપણાથી ચૂકવાઈ જાય છે. તો એના પછી આપણને ખબર પડે છે એકચ્યુઅલ પૈસા આપણી જોડે કેટલા બચ્યા છે. SIP જો આપણે મહિનાની એન્ડમાં કરીએ છીએ તો આપણે સ્ટાર્ટિંગમાં બધા ખર્ચા કર્યા પછી એવો ચાન્સ આવી જાય કે પેલો નવો ફોન આવ્યો છે ને, હાલો ને લઈ લઈએ, કે ચલો ને અહીંયા ખર્ચો કરવો છે કરી દઈએ, કારણ કે આપણી જોડે પૈસા પડ્યા હોય તો એ પૈસા આપણે વાપરી શકીએ છીએ અને એના લીધે આપણે વર્ષમાં એક કે પછી બે વખત SIP કરવાનું ચૂકી બી જઈએ. પણ હવે એનાથી ફરક કેટલો પડે? ઉદાહરણ તરીકે અગર આપણે દર મહિને પાંચ હજાર રૂપિયાની SIP કરીએ છીએ એટલે વર્ષે સાહીઠ હજાર રૂપિયાની SIP કરી, આપણે વાર્ષિક બાર ટકા રિટર્ન ગણીએ છીએ અને વીસ વર્ષ માટે જો SIP ચાલુ રાખી છે તો એવા સંજોગોમાં વીસ વર્ષ પછી આપણે બાર લાખ રૂપિયાની SIP કરી છે. વીસ વર્ષ પછી બાર ટકા રિટર્ન લેખે આ બાર લાખ રૂપિયા બની ગયા હશે પચાસ લાખ રૂપિયા. હવે માની લો વર્ષમાં બે વખત એવું થઈ જાય કે મહિનામાં આપણે પૈસા ખર્ચી દઈએ છીએ અને SIP કરવાનું ચૂકી જઈએ છીએ કે યાર આ મહિને અહીંયા ખર્ચો થઈ ગયો, આ મહિનાની SIP નથી થઈ મારે. એવા સંજોગોમાં વર્ષે સાહીઠ હજારની જગ્યાએ આપણે પચાસ હજારની SIP કરી છે, વીસ વર્ષ પછી આપણે કુલ દસ લાખ રૂપિયાની SIP કરી છે ને એના પછી આપણી મૂડી હશે બાર ટકા રિટર્ન લેખે બેતાલીસ લાખ રૂપિયા. એટલે બે લાખ રૂપિયા ઓછી SIP કરી, એના લીધે વીસ વર્ષ પછી આપણી મૂડી આઠ લાખ રૂપિયા ઓછી છે. એટલે છ લાખ રૂપિયાનો નેટ લોસ આપણને બેઠો, કારણ કે આપણે SIP મહિનાના સ્ટાર્ટિંગમાં નથી કરી. અને હું તો તમને ઓળખું જ છું, વર્ષમાં બે વખત તો SIP ભૂલી જ જવાના છે આપણે.
હવે આવીએ બીજા પોઈન્ટ ઉપર. બીજો પોઈન્ટ કમ્પાઉન્ડિંગનો છે. કમ્પાઉન્ડિંગ એટલે ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે મહિનાની શરૂઆતમાં જો આપણે SIP ચાલુ કરીએ છીએ મહિનાની એન્ડની કમ્પેરિઝનમાં, તો આપણે SIP ફક્ત ત્રીસ દિવસ વહેલી ચાલુ કરી. મહિનાના એન્ડમાં SIP કરીશું તો પણ એના ત્રીસ દિવસ પછી આવતા મહિનાના એન્ડમાં તો આપણે કરવાના જ છે. પણ મહિનાની શરૂઆતમાં જો SIP કરીએ છીએ ત્રીસ દિવસ વહેલી, તો એ ત્રીસ દિવસનું વ્યાજ ખાલી આપણને વધારે મળ્યું. પણ એ જ્યારે આપણે ટોટલ કેલ્ક્યુલેશનમાં હિસાબ મારીશું ને, આ પાંચ હજારની SIP, બાર ટકા રિટર્ન, વાર્ષિક સાઠ હજાર ને વીસ વર્ષે બાર લાખ રૂપિયા આપણે રોક્યા પછી વીસ વર્ષ પછીનો ટોટલ હિસાબ જોઈશું ને, તો આપણે ત્રીસ દિવસ મોડી SIP ચાલુ કરી એના લીધે વીસ વર્ષ પછી આપણને ઓગણપચાસ લાખ પચાસ હજાર રૂપિયા મળે, એટલે પચાસ હજાર રૂપિયા મૂડીમાં ખાડો પડ્યો આપણે મહિનાની શરૂઆતમાં ચાલુ ના કરીએ એટલે. આ ચક્રવૃદ્ધિ વ્યાજના કેલ્ક્યુલેશનથી તમે એ પણ સમજી ગયા છો કે જેટલું વહેલું SIP ઇન્વેસ્ટમેન્ટ બચત શરૂ કરશું એટલો જ ફાયદો લાંબા ગાળામાં આપણને મળશે. તો રાહ શેની જોવાની? ફાઇનાન્શિયલ એડવાઇઝરની એડવાઇસ લઈને તમને જે ગોલ્સ છે એ ગોલ્સ માટે આજથી જ ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ, SIP કે બચત ચાલુ કરી દેજો અને